જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આટલા ટાઈમથી વ્લોગ નહોતો મૂકતો, તમે લોકો સપોર્ટ નહીં કરતા એટલે મજા નહીં આવતી. તો તમે લોકો સપોર્ટ કરતા રહો અને બસ ચેનલને સબસ્ક્રાઈબ કરો ને મારા વિડીયોને શેર કરો વધુમાં વધુ, એટલે મને વ્લોગ બનાવવાની મજા આવે. તો વ્લોગમાં બન્યા રહેજો. આજે મિત્રો તમને બતાવવાનું છે હનુમાન દાદાનું મંદિર. શનિવાર છે અને હનુમાન દાદાના મંદિરે દર્શન કરીએ એટલે મજા જ આવે. તો બસ વ્લોગમાં બન્યા રહો, તમને બતાવીએ. કંથેરિયા હનુમાન દાદાના મંદિર આવી ગયા મિત્રો. તો હવે અંદર જઈને દર્શન કરી લઈએ. ટ્રાફિક બહુ છે, શનિવાર છે. ઉપર ઓય ઉપર. જય હનુમાન દાદા. શ્રી કંથેરિયા હનુમાન દાદાનું મંદિર પહોંચી ગયા ફાઇનલી. પબ્લિક બહુ છે. મિત્રો, ફોટા પાડવાની અને વિડીયો બનાવવાની સખત મનાઈ હતી એટલે વિડીયોને એવું બનાવ્યું નહીં, તો બહારથી શૂટિંગ કરી દીધું. રામદેવ. સિલ્વરસ્ટોન. હા હા. On time. અત્યારે આયા મટકા ચા પીવા. મટકા ચા.
કાકાની મટકા ચા એક નંબર. કી લેવાની? બે મટકા ચા બને. તો મિત્રો, ચા બા પી લીધી, હનુમાન દાદાના દર્શન કરી દીધા. બસ હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો સામે ઉત્તરાયણ આવે છે, તો ઉત્તરાયણમાં વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મસ્ત એક વ્લોગ લાવીએ તમારી સમક્ષ, તો તમે જોવાનું ના ભૂલતા. બસ સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય માતાજી.